ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને. તો આજ હાથમાં કેમ મોબાઈલ રાખવો પડ્યો એ તમને ખબર છે. આજે મારો માયક બગડી ગયો ને અમે આમાંથી ડાયરેક્ટ ઉમાં કન્વર્ટ કરી છે. તો આપણે એક વિડીયોમાં કીધું હતું કે હમણાં બે ત્રણ દી પહેલાંના વિડીયોની અંદર કે આપણે આપણી મગફળી પીળી થઈ ગઈ છે તો એના માટે હીરા કહી અને લીંબુના ફૂલ આનો છંટકાવ કરવાનો છે. હીરા કહી એટલે ફેરર સલ્ફેટ અને લીંબુના ફૂલ એટલે સાઇટ્રિક એસિડ.
એટલે સાઇટ્રિક એસિડ.
તો આ બેનું કોમ્બિનેશન કરી અને આમાં મારવાનું છે.
તો આ બેયનું કોમ્બિનેશન.
કોઈ મિત્રને હીરા કહી બતાવવાની મારે હતી, પણ કેમ કે કર્મ સંજોગે વરસાદ એટલો વરસતો હતો એટલે ખંભાળીએ જઈ અને અમે હીરા કહી લઈ આવ્યા નથી. અને એક ભાઈની કોમેન્ટ હતી કે ક્યાં મળે, દવાની દુકાને મળે કે મેડિકલે મળે? તો મિત્રો, તમારું જે કંઈ સિટી નજીક પડતું હોય તમારા તાલુકાની અંદર કે શહેરની અંદર જઈ અને તમે લઈ શકો છો.
અને છો.
ત્યાં તમારે ગાંધીની દુકાન હોય ને તો ત્યાં મળી જ જાય. છતાં ગાંધીની દુકાન ના હોય તો અનાજ કરિયાણાવાળાને કે દેહી દવાની દુકાનવાળાને મળી જાય. અને જો એ વસ્તુમાં તમને મેળ ના આવતો હોય તો કંપનીવાળા એવી આ બેયના કોમ્બિનેશન અને ભેગું એમાં એમિનો એસિડ પણ આવે છે. આવું એક કન્ટેન્ટ બહાર પાડ્યું છે. આપણે હીરા કહી અને લીંબુના ફૂલથી સહેજ વૃદ્ધિ અટકવાની એ કરે તો કંપનીવાળા એવી જે કંપની, આ કંપનીનું પ્રમોશન નથી મિત્રો, આ તો હું એગ્રે ગયો ને એની મને કીધું કે તારે લીંબુના ફૂલને હીરા કહી ના છાંટવું હોય તો આ કન્ટેન્ટ વાપર, એકવાર ટ્રાય કર, તું વિડીયો બનાવો હો અને તું નવા નવા ટ્રાયલ કરતો હો, એટલા માટે તને એક બોટલ દઉં, તું ટ્રાય કરી અને આનું રિઝલ્ટ જો અને મને કહે. તો હવે એ તમને બતાવવા જાઉં. જાજીવાર આપણે લગાડવી નથી, કેમ કે પછી જાજીવાર લગાડવામાં તમે પાછા રિહાઈ જાઓ. એના માટે તમને હું બતાવી દઉં છું. એગ્રો અમારા ગામમાં જ છે, ત્યાંથી જ હું લઈ આવ્યો છું. અને દવાનું નામ કંઈક સારું છે, ફ્લોરા છે. તો ફ્લોરા દવાની અંદર જો એ કઈ કંપનીની છે, સ્કાય લિમિટ ફર્ટિલાઇઝર કંપની. તો મિત્રો, સ્પેશિયલ મગફળી માટે જ બનાવેલ છે. અને એની અંદર જો હું તમને પછી દેખાડી, લખેલ છે કે મગફળીની પીરાશ માટે આ દવા વાપરો. પછી હવે આપણે વાપરવાની છે. અને મિત્રો, આનું માપ કેટલું હોય બધું કંઈ પણ તમને આની અંદર કન્ટેન્ટ જે છે ને બતાવી દો. કેમેરામેન જલ્દી ફોકસ કરી લ્યો. જો ferrous sulphate plus citric acid plus amino acid polar. તો મિત્રો, આ એમિનો એસિડ છે ને એ થોડુંક વૃદ્ધિમાં પણ કામ કરે છે, એટલા માટે આપણે થોડુંક આ સાઇટ્રિક એસિડ અને ફેરર સલ્ફેટ આ બે છે ને થોડુંક કેવરાવે, વૃદ્ધિમાં થોડુંક રોકી લે, કેમ કે થોડુંક પાણી ખેંચે એટલે બધું થાય તો ખરી ને, એના માટે એની એમિનો એસિડ પણ આમાં લખ્યું, ભાઈ આમાં નાખ્યું છે ને આની કિંમત જો આમાં લખી છે એટલી કિંમત આપણે પાસે એગ્રોવાળા લેતા નથી અને ખરેખર આ બધું બતાવે નહીં પણ બતાવી દઉં. અને જો અહીંયા તમને બતાવતું હે આ શું છે નહીં, મગફળીના પાકને પીળો પડતો અટકાવે, મગફળીના પાકમાં ફાલ વધારે, આ એમિનો એસિડ ફાલ વધારામાં ઉપયોગ આવતું હોય એટલા માટે એની આ દીધું. બોટલ હાથમાં હે જરાક સેટી મૂકી દઉં, નકર તમે વળી મને કહો કે આનું પ્રમોશન કર્યું. પ્રમોશન નથી કરવાનું આપણે. આપણે તો એગ્રાવાળે કીધું કે એકવાર ટ્રાય કર, કેમ કે અમે જુદી જુદી વસ્તુના શું કહેવાય પ્રયોગ કરતા હોઈએ, એટલા માટે એની થોડુંક ભલે પૈસા લઈને દીધી એ મફત નથી દીધી, પણ ટ્રાયલ કરી છે અને ટ્રાય અમારી કેવી સક્સેસ જાય ને એ હું પાંચ દી પછી તમને કહી. પાંચ દીમાં અમારી મગફળી જો અત્યારે તમને અહીંથી કેવી દેખાય છે. હવે આવીને આવી મગફળી આમાં કંઈ પણ કલર ચેન્જ થાય ને તો વિડીયો તમને અમે અહીં જે જગ્યાએ ઊભા ત્યાંથી જ ઉતારીને બતાવીએ. જો અહીંયા છે અમારા ઘરને પડખે પાણીનો ટાંકો છે, આની કોરા અમારું ઘર છે અને અહીંથી જ પાછો વિડીયો ઉતાર્યો ને એટલે એનો કલર અહીંને અહીંથી તમને જોવા મળીએ. તો મિત્રો આપણે આ રીતે જ જોરદાર વિડીયો લઈને આવતા હોય અને જે કંઈ હું તમને અહીંથી કહું ને એ સત્ય ઘટના જ હોય તો જ તમને હું કહું. બાકી આ દવા તો આપણે નવી હવી છે, પણ લીંબુના ફૂલ અને હીરા કહી વર્ષોથી અમે છાંટતા આવી છે. અમારું પડવામાં રેચ લાગી જાય છે એટલે આની પહેલાં અમે હુમિક એસિડ વાપરતા, પછી થોડીક જાણકારી મળી ત્યાંથી આ હીરા કહીને લીંબુના ફૂલ વાપરવા માંડ્યા અને વરસાદ થોડોક ચાલુ થયો હોય આપણે થોડાક હમણાં વૈયા જઈએ ઝાડવા હેઠે. તો મારું કહેવાનું એવું થાય છે કે તમે મિત્રો આ એકવાર પ્રયોગ જરૂરથી કરજો અને આ દવાનો કોઈને વિશ્વાસ ના આવતો હોય તો તમે હીરા કહી અને લીંબુના ફૂલ વાપરી અને એકવાર અવશ્ય ટ્રાય કરજો. અને હજી કોઈને ખડનો પ્રોબ્લેમ રહેતો હોય તો કોમેન્ટ કરજો કઈ પ્રકારનું ખડ છે અમારે અને તમારે અલગ અલગ નામથી ઓળખાતા હોય તો ત્રણ ચાર પહેલાંનો વિડીયો છે એ વિડીયોની અંદર ખડના ફોટા મૂક્યા છે, કેમ કે ખડનું નામ લઈ અને અમારે તમારે બેયને અલગ અલગ ભાષા ફેરથી થતું હોય તો એ ખડના અમે ફોટા મૂક્યા ને એ જોઈ અને તમારે નક્કી કરવાનું કે આ દવાથી આ ખડ મળીએ, એટલા માટે આપણે ફોટા પણ એ વિડીયોમાં મૂકી દીધા છે. અને હવે આનું માપ કંઈ તો આનું માપ સો મિલીથી એકસો ને વીસ મિલી એક પંપમાં નાખવાનું, વધારેમાં વધારે એકસો ને વીસ મિલી નાખી શકાય. પણ આપણે એમ કહીએ કે લીંબુના ફૂલ અને હીરા કહી ફેરર સલ્ફેટ અને એમિનો એસિડ અને સાઇટ્રિક એસિડ, સાઇટ્રિક એસિડ અને જે ફેરર સલ્ફેટ છે એ બે ટૂંકમાં થોડાક ગતિની બહુ આમ વધેલી હોય, ઝાડવાના પાંદ ઉપર વધારે વાર રહી જાય તો પાંદડાની કિનારીઓ છે એ બળી જતી હોય, એટલા માટે તમે થોડુંક ધ્યાન રાખવું પડે. પણ આ દવા નવી છે, હવે એનું શું થાય એ આપણે ખબર નથી, જેવું રિએક્શન આવીએ એ આપણે તમને આગલા વિડીયોમાં બતાવ્યું. અને ખાસ કરીને આનું પ્રમાણ રાખો. તમે જ કદાચ કાલ જઈ અને આ ખરીદો ફ્લોરા દવા હે તો સો એમએલ રાખી અને વીઘે બેથી હવા બે પંપ છાંટજો. ત્રણ પંપનું કહે તો ના છાંટતો, કેમ કે ત્રણ પંપમાં તો માંડવી આખી આપણી રહ કી જાય ને ટીપા પડવા માંડે. અને પછી લીંબુના ફૂલનું આમાં હોય સાઇટ્રિક એસિડ, એટલે પાંદડાની કિનારીઓ કોરું ભરી જવાનું કરે અને ગાંઠકને પાછા પડીએ, એવું કરાય નહીં. લીંબુના ફૂલ અને હીરા કહે છાંટતી વખતે એટલું એક ખાસ કરીને મારા મિત્રો ધ્યાનમાં રાખજો કે આપણે જે છંટકાવ કરતા હોઈએ તો એ પાંદ ઉપર જાજી વખત નોઝલ રહી ના જાય, કેમ કે જાજી વખત નોઝલ રહેવાથી પાનની કિનારી બળી જાહે. સાઇટ્રિક એસિડ છે ને લીંબુના ફૂલ બારી નાખે, એ એમોનિયમ સલ્ફેટ જેવા હોય. એટલા માટે ખાસ સૂચના છે કે આ રીતે તમે કરજો. અને હીરા કહીને લીંબુના ફૂલ છાંટો તો એ વીઘામાં દોઢથી બે પંપ જ છાંટજો, એથી વધારે ના છાંટતા. તો એની સાથે આપણા વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. અમારું માયક હમણાં બગડી ગયું છે, તે મોબાઈલની અંદર જ રેકોર્ડ કરી અને એમાં મૂકીશું. આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.